કોઈ દાડો શું થાય છે શું ખબર નહીં, આ દરજ નહીં આવતું.
માતાજી કી
14 વીઘા જમીન ફેરી દઉં છું માતાજી. પણ હજી આમ છોકરાને 12મામાં 2 ફરક પણ આવ્યો.
માતાજી કી
સાહેબે કે નપાસ ના થાય તો નપાસ થાય 2 ફરક પાસ. આ જઈને કોલેજની સારી કોલેજમાં મેં એડમિશન માટે ફરીએ છીએ, પણ હજી કોઈ હરખો જવાબ આવતો નહીં.
આવું વાપરો.
અરે મારી બધું તમે
મારી તકલીફ છે.
એટલે અમારે આટલી બધી તકલીફ જોઈ અને મને એક ભાઈ હું મહી કહ્યું હતું કે તમે એક ફળો વઘાર જી આવો.
અને હા હા જી આવો બરાબર.
એટલે જ્યાં તેરસ આવવાના હતા પણ પાછું રહી ગયું, આ તેરસ અમે આયા.
હા
આવતા આવતા બપોરોનું ગાડી ખોરું છું, તારે 3 વાગે પણ ગાડી મળી ગઈ. 10 જણાને પૂછ્યું, તારે એક ભાઈ તૈયાર થયો વાન લઈને આવવા, તારે 3 12 વાગ્યાનો ખોરું છું.
હવે માતાજી મારી આવી વાત છે.
જો દુઃખ તો આજે કહેવાનું તો કહી દીધું
હા મારી કહી દીધું. મોટો છોકરો કરીએ છે ત્યાં.
અને તમે જે કરવાનું તો કરીએ શક્યા છો,
હા માં
પણ કોઈ રસ્તો નહીં આવતો તો તમે કહો છો.
ખરું મળી.
હું માતા વગરાની કહેતી નથી,
ના
પણ બોલો બધી વાતે મજા કરી આલું, તમે કરો હું કેડો.
હા આ બધી વાતે માતાજી કીધું શાંતિ કરી આલું, તમે કરો. હું
માતાજી
માતાજી કી એમ હા એમ તમે એમ
એ જ કરવું પડે ને.
એક વાર છોડી દો કદાચ હું ગાંડી માતા તો નથી આવતું.
કહો. માં માં ખમા મળી.
દુનિયા દુઃખમાં નહીં કહેતો તમારે ફાયદો બતાવી મને તો એની વાત બરોબર છે, પણ તમારે કદાચ હું ગાડી જવું મારા કદાચ એક જ મારા કાઢિયાનો એક મારા તમારું દુઃખ મટાડી દઉં તો કે દવા માણસ રીતિ હોય નહીં,
હા બરાબર. ખમા મળી. હા મોણસ રીતના હોય કોઈ દવા કરવી હોય થાય હોય તો દવા લેવી પડે, બીજી વાત છે.
આ દવા કાઢી નાખો,
આ દવા નીકળી જાય.
ખેતીમાં રિઝલ્ટ લાવી દો, ધંધામાં રિઝલ્ટ આવે, ઘરોમાં રિઝલ્ટ આવે, ઘરમાં રિઝલ્ટ આવે અને તારા પરિવારમાં રિઝલ્ટ આવે.
ખરું ખરું મળી. પરિવારમાં સુખ શાંતિ.
આ દેવ કે નહીં બોલે પૂરું પાડવું
હા, એ તો પૂરું કરવું
હા
બરોબર છે.
માતાજી કીધું કરવું થાય તો.
હા
અને શાણે એક દાડો નહીં, બે દાડા નહીં, હું કહું તો કે બે વર જોવા. એક વાર તો સોમાવ હારો વરસાદ હારો પડે તો પાકી જાય.
પાકી જાય.
તો ચોમાસામાં નહીં બે ફળા ગોળા પહેર્યા, શિયાળામાં બટાકા પહેરું છું તો એ કશું નથી, છેવટે ગોમો કરવો પડે મારે.
હા, એ ખબર છે કે નિરાય એક વારમાં તો ખબર પડી જાય કદાચ વર આવું તો વારું થઈ જાય.
હા વાળી વાળી.
એ વારે ત્રણ વર જોવાનો, ત્રણ વારમાં તમારે આપણા શરીરે કદાચ નફો છે તો ન્યાય આવવાનો.
હા ખમા ખમા.
માતા ગુનો કહેતી નહીં.
નહીં નહીં. હા માં
થાકેલા માણસનો ટાઈમ વધારે છે, માલું છું થોડું ભેગું થાય તો એ હાલી જાય.
હા આલીએ
10% પોખ્યો છું માતાજી, ખોટું નહીં કેવું. હવે જતા જ એક ભાઈને વ્યાજ આલવાનું છે, કારણ કે હમું વાળાને બબે સીઝનો ફેલ જો એટલે બેરી બેરી
સાચું ફેલ જાય
જુઓ
થાકી જાય.
થાકી પડ્યો છું, એટલે આટલા પછી
દેવ થતો દેવ થતો કરમ થતો માતા હાથ છોડી વાત.
દુનિયાની બધી માતા હોય માતાના
આવો આવો.
મારે કેટલા વર્ષથી હેડ હશે? એકાદ બે વાર, એકાદ બે વાર ફેલ જોવા જઈને થાય તો હું નહીં તો પોર પાછો માં તો 7-8 વાર 13 વર્ષથી આવું હેડ હશે.
માતાજી કે માતાજી એવું બધું કે
જો હું ગાડી જવું વખત કહું દુઃખ કાઢી આલ્યો, પણ તમારી તૈયારી તમારા આ જમીન કરી પટેલ.
મળી. હા, તમારી તૈયારી જમીન કરી.
જમીન તો બધી અમારી બાપ દાદાની.
આ દુઃખ તમારે એકલા કે બધા ભાઈઓ?
બે ભાઈ અમારા વધારે છે, નેનો ભાઈ નથી ને તો એવું બાકી જ જાય સારું. ઊંધું નાખે તો હવરું થઈ જાય.
મારી હોય હારું વધારે.
હું ગાડી જવું વખત એવું કહું તો આ જમીનમાં ડખો કાઢી આલ્યો. દુનિયાની માતા હોય પણ જમીનની વાત લાવ્યો, ધંધો લેખ લાવ્યો, ભદ્રળ ગાવાની માતા વાત આવ્યો
હા, જમીનની વાત. હા. ખમા.
અને
જમીન તો અમે જે ઘર કરે છે માતાજી એ પ્લોટ લઈને કરેલો છે.
એ જેવો પણ જમીનની વાત લાવી
હા, જમીનની વાત.
તો દુનિયામાં દુઃખ હું નહીં કહેતી, પણ જમીન મારાનું દુઃખમાં દુઃખ મુકાયો અને આ ડેરું કે કર્યું હું કોઈ નહીં કહું.
ખરું. હા, એ ડેરું કે કરવું.
પેલું તો એ કરવું
અને ડેરું એવું કે આ પ્લોટ ખાલી કરો અને આ જગ્યા ખાલી કરો તો તમારી તૈયારી હોવી જોઈએ.
હા,
કોઈ દેવ એટલા કરતા ના દવા દે.
ના કરવા દે.
જગ્યા બદલવી બદલી નાખશું માતાજી.
ના ના, એટલે ના કર.
હું નહીં કે દેવ એટલા કરતા ના દવા દે, પણ મારા વગાડી દવ વખતના ભગવાન કે હું નહીં કહેતી, પણ સતના મારા ગાડીએ અને હાસો બોલ હાલ નહીં કહું, કાળો બોલ હાલ નહીં કહું, પણ તમારું પેલા દવાખાનું બંધ કરી આલું, તમારું રિઝલ્ટ આલે.
હા, એ તો વચલો રસ્તો માતાજી. હા હા હા.
પણ નખોજ્યું કોણ ખાય?
નખોદી કોણ ખાય? નખોદી કોણ ખાય નહીં કહું.
મારા દાદા વખતનું હતું એ
હા,
કોણ ખાય?
એ તો અમારો પરિવાર હતો.
પરિવાર.
તમારો પરિવાર ડેરું તો બતાવી
હા, માતા.
મારા દાદાના બે ભાઈ હતા.
ખમા.
દુઃખ બતાવી દે.
હા
આ દુઃખ કોઈ જેવી તેવી માતા નહીં, છતાં દુઃખ મળી જાય.
હા,
આ માતા કોઈના હાથમાં આવતી નહીં અને હાથમાં ત્યાંથી કોમે ને કાંઈ કોમે ને કાંઈ દુકાને જવું મારું વઘારની માતાનું કેવું છે.
ખરું મારી.
તો બધા રોમ શું
મા મા.
એ કદાચ વાત લાવી એવું આ તો દેવને કદાચ ભલામણ કરી એવું ને તો કઈ દે.
ખમા માળી. ખમા.
એક તો વઘારની માતા કદાચ બોલી હોય ને તો વઘારની માતા પણ કહેવાય હાથો મારા ના થતો હોય તો માથું મારી દુઃખ મટાડી દે.
હા.
હા,
મારા નખોજિયાનું હોય કે ઘરના ગાળાનું હોય, પણ જે વ્યવહાર થાય કરશું.
હમ. હા,
જે વ્યવસ્થા એ કરશું.
બીજું કોઈ કહેવું નહીં તમારે,
કશું નહીં, એટલું કહેવાનું માતાજી કીધું.
બીજું કોઈ કોઈ કહેવું નહીં. અને આ દુઃખ આજથી મોડીને એક શ્રીફળ કરો બાયણા બાર જગ્યામાં અને ઘરમાં હોનાર કે બાયણા બાર અગરબત્તી કરો. તમારે એક મહિનો જો થોડું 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 રિઝલ્ટ લાવવાનું તો હોરા દુઃખ કાઢ વેળાયા કરશે.
હા, ખમા માળી ખમા.
ખમા માળી.
મારા જે માતા તમારા ઘેર મારા છે,
મા મા મા.
સાચી માં.
મારા જે માતા મારા, પણ આ માતા કરી છે હું નહીં કહેતી, પણ
ખરું.
હા,
મારા જે માતા તમારા ઘેર મારા છે. હું સૌ વખત કહું છું.
મારી મારી.
દુઃખની વાત લાવે, બાળ શીખોતાની વાત લઈ આવે પછી, પણ આ માતાનો માર નહીં, માર તમારા પર દુખવાળી માતા છે.
હા, દુઃખવાળી માતા.
આ ડેરું કહું
ખરું માળી.
આજથી મળી દુઃખ મળે, આજથી મળી શાંતિ પડે.
હા.
ખરું માં.
એ હાસુ બધું લખો.
હા હા.
અને હોનાળી ઘણી ઘરમાં કરી વઘાની એક જ જવું બોલી હોય ને માં તો હો ઘરે હેડી કર્યા તો પટેલ કદાચ આયા હોય ને તો પરમણ ના તો જગતમાં હું જવું ના.
ખરું માળી. મા મા મા.
હું એ વેપણી માતા છું.
મળી મળી.
પછી જેટલો તકો છે પોણી આલી દેજો. અને શેઠ બેઠા હોય એવું ને કે એવું હોય તો મહિના આવવાનું પાછા એવું બંધ કરી આલું છો. તો આલી દે ને.
હા.
હા.
અને કાળો દાડો ઉઠી તો કદાચ મોસાભાઈ ઘરમાં બહાર નીકળે ને તો પટેલ દુઃખ જતું રહ્યું.
હા હા.
મારી જવું વખત માતા તને શું કામથી દે.
ખમા ખમા માળી.
ખમા માતા.
પણ આ વાતો ને હું નહીં કહેતી માતા. મારા કીધું વાપરતી નહીં, પણ કદાચ વાપરે તો કદાચ તારા ભગવાન ભલા પટેલ મને માતા નહીં કહેતી, પણ આયા હોય ને તો પરમોણ રાખશે.
હા.
આ દેવ સપનો આજ માતાજી યાદ રાખવાનો પુરાવો આલેલો છે. હા, ખબર ના પડે, 100 રૂપિયા.
આ શું છે?
બોલો.